Rahul Gandhi સુધરી જા, નહીં તો આગામી દિવસોમાં તારા પણ તારી દાદી જેવા જ હાલ થશે અને જો કોઈ રાહુલ ગાંધીની જીભ કાપીને દેશે તો તેને 11 લાખનું ઇનામ આપવામાં આવશે. આ અમે નથી કહેતા, આ કહી રહ્યા છે મહારાષ્ટ્ર શિંદે શિવસેના ગ્રુપના ધારાસભ્ય સંજય ગાયકવાડ, કે જેના આ નિવેદન બાદ જબરજસ્ત વિરોધ આખા દેશમાં જોવા મળી રહ્યો છે અને એ વિરોધમાં ગુજરાતમાં પણ ખળભળાટ મચાવી દીધો છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મહારાષ્ટ્રમાં ભાજપ સાથે શાસન ચલાવી રહેલા શિવસેનાના શિંદે જૂથના ધારાસભ્ય સંજય ગાયકવાડે જે અનામત અંગે રાહુલ ગાંધીને અમેરિકામાં જે વિધાનો કર્યા હતા અને તેના સામે વિરોધ દર્શાવી રાહુલ ગાંધીની જીભ કાપનારને 11 લાખનું ઇનામની જાહેરાત કરી હતી. તે નિવેદનને લઈને જબરજસ્ત વિરોધ દેશભરમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પણ તેનો વિરોધ છે તે જોવા મળ્યો છે. ત્યારે અમદાવાદની અંદર કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને એક રેલી છે તે નીકાળવામાં આવી. લાલ દરવાજા ખાતે કોંગ્રેસના આ દેખાવો છે તે રાખવામાં આવ્યા હતા અને સાથે સાથે લાલ દરવાજાથી કારંજ પોલીસ સ્ટેશન સુધી રેલી પણ નીકાળવામાં આવી હતી. rahul gandhi ઉપર કરેલી ટિપ્પણીને લઈને કોંગ્રેસમાં રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે અને રાહુલ ગાંધીના આ અપમાન સામે માફી માંગવાની વાત છે તે પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. તો સાથે સાથે વિવાદિત નિવેદન આપનાર ધારાસભ્યની ધરપકડની માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને નેતાઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ત્યારે અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ આ વિરોધને લઈને શું કહી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
ભાઈ, રાહુલ ગાંધીના અપમાન બાબતે આજે વિરોધ પ્રદર્શન ધરણા કરાય છે, શું કહેશો?
કેટલાક દિવસથી સમગ્ર દેશમાં સંસદના લોકસભાના વિપક્ષના નેતા સન્માનનીય આદરણીય રાહુલ ગાંધીજીની વિરુદ્ધની અંદર જે આ દેશની ભારતીય સંસ્કૃતિ ને છાજે નહીં, જે લોકશાહી અને પ્રજાતંત્રની અંદર જે ભાષા ને કોઈ દિવસ ઉપયોગમાં નથી લેવાતો, એવી જે ભાષા જે છે રાહુલ ગાંધીજી માટે એના ઇન્દિરાજી જેવા દાદી જેવા હાલ થશે, હત્યા કરી દેવામાં આવશે, એવા એમના કેન્દ્રીય મંત્રી રવનીત સિંહ એ પણ એમને આતંકવાદી જેવા ઘૃણાસ્પદ શબ્દોથી એમને સંબોધ્યા. તનવિંદરસિંહ મારવા જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એમને રાહુલજીના ત્યાં દિલ્હીની અંદર હત્યાની ધમકી આપી, એમના દાદી જેવા હાલો થશે એવા પ્રકારના શબ્દો વાપર્યા. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સંજય ગાયકવાડ જે ધારાસભ્ય છે મહારાષ્ટ્રની અંદર, એને તો હદ વટાઈ ચૂકી. આ દેશની અંદર, લોકતંત્રની અંદર, પ્રજાતંત્રની અંદર કોઈ દિવસ એવા શબ્દોનો ઉપયોગ નથી થતો કે જે રાહુલ ગાંધીની જીભ કાપી લાવશે એને 11 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હું આ દેશ પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આ દેશ જે છે એ અહિંસાનો દેશ છે. આ દેશે સમગ્ર વિશ્વમાં પૂજ્ય મહાત્મા ગાંધીએ પ્રેમનો સંદેશો આપ્યો છે સમગ્ર દેશ અને વિશ્વની અંદર. ત્યારે આ દેશની પૂજ્ય મહાત્મા ગાંધી કે જે દેશની અંદર સદભાવના, જે ભાઈચારો, દેશની એકતા અને અખંડતા માટે આ દેશની આઝાદીમાં અનેક સમાજ, અનેક વર્ગ, તમામ દેશોએ જે આ બલિદાનો આપ્યા છે. આ દેશની અંદર દેશના બે બે વડાપ્રધાનો, સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી, સર્વસ્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ આ દેશની સામે, આતંકવાદ સામે, આ દેશની એકતા અને અખંડિતતા માટે બલિદાનો આપ્યા છે. ત્યારે એમના જ પનોતા પુત્રો જ્યારે આ સમગ્ર દેશની અંદર સંસદના વિપક્ષના સભ્ય હોય અને એમની હત્યા કરી દેવાની ધમકીઓ આપવામાં આવે, એની જીભ કાપી કાપી નાખવાની ધમકીઓ આપવામાં આવે અને એ લોકોની આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કોઈએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી હોય તો એ લોકો તાત્કાલિક ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દે છે. ત્યારે આ દેશના સંસદના વિપક્ષના નેતાની હત્યાને જીભ કાપી આપનારને 11 લાખનું ઇનામ જાહેર કરે, એની ઉપર ગુનો દાખલ ના થાય, એની ધરપકડ ના થાય. એમના કેન્દ્રીય મંત્રી જ્યારે એમની માટે આતંકવાદી જેવા શબ્દોનું ઉચ્ચારણ કરે, એના ઉપર કોઈ કાયદેસર પગલાં ના લેવાય, ગુનો દાખલ ના થાય, ફરિયાદ દાખલ ના થાય. હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણી આ દેખાઈ આવે છે. આ દેશમાં રાહુલ ગાંધીએ જે ભારત જોડો પદયાત્રા કરી અને ભારત જોડો પદયાત્રાથી આ દેશની અંદર જે એમને એક
ત્યારે રાહુલ ગાંધીની જીભ કાપવા બાબતે જે નિવેદન સામે આવ્યું અને સાથે સાથે જે પ્રમાણે દેશભરમાં અને ગુજરાતમાં અને ખાસ અમદાવાદમાં પણ જે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ધારાસભ્યની ધરપકડની માંગ કરવામાં આવી રહી છે, તે બાબતને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.